અ, ગુજરાતની સૌથી પહેલી મોન્સૂન હિલ મેરેથોન કોન્સેપ્ટમાં આ બીજી આવૃત્તિમાં મોર દેન થાઉઝન્ડ પાર્ટિસિપન્ટ્સ, એક હજાર લોકો કરતાં પણ વધારે લોકોએ ભાગ લીધો છે. ખાલી ગુજરાત નહીં પણ ગુ- ભારતના દરેકે દરેક ખૂણાઓમાંથી પાર્ટિસિપન્ટ્સ આ ઇવેન્ટમાં ભાગ લઈ ચૂક્યા છે. અને એક ગર્વની બાબત કહી શકાય કે ઇથોપિયાથી ચાર પાર્ટિસિપન્ટ્સ આજે આપણી ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરે છે. So it's a big privilege. ગુજરાતની સૌથી પ્રથમ હિલ મોન્સૂન મેરેથોન એ કોન્સેપ્ટ આજે એટલો લોકપ્રિય બન્યો છે કે ધરમપુર આજુબાજુના ગામડાના લોકો પણ આ મેરેથોનમાં દોડવા આવે છે. આ મેરેથોન એક ઉમદા હેતુથી કરવામાં આવી છે, જેનો હેતુ છે સેવ the water અને વોટર હાર્વેસ્ટિંગ. જે પાણી વહી જઈ રહ્યું છે એને આપણે બચાવીશું તો આવનારી પેઢીઓ માટે કામ લાગશે. આ સુંદર મજાના સરસ અને આવનારી પેઢીઓ માટેના મેસેજને લઈને આજે એક હજાર પાર્ટિસિપેન્ટ્સ દોડ્યા છે.
તો પૂજ્ય ગુરુદેવશ્રીએ ખાસ આ ઇવેન્ટ સાથે આપણી સંસ્થાને જોડી છે, કારણ કે પૂજ્ય ગુરુદેવશ્રી એક આધ્યાત્મિક ઉત્થાન સાથે ફિઝિકલ ફિટનેસ, મેન્ટલ ફિટનેસ પર પણ ભાર આપે છે. એટલે આપણા ઘણા યુવાનોએ પણ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે અને આ એક કોઝ સાથે જોડાયું છે. એટલે જે એડ્યુકેશન કોઝ છે, એવી રીતે એન્વાયરમેન્ટલ કેર એ પણ આપણી સંસ્થાનો એક મોટો કોઝ છે, જેમાં આપણા આશ્રમમાં પણ ઘણી ઘણી જે વ્યવસ્થા થઈ છે, જે પ્રવૃત્તિઓ થાય છે, એમાં પણ rain water harvesting, solid waste management, કેવી રીતે પર્યાવરણનું આપણે ધ્યાન રાખી શકીએ અને એમાં પણ ખાસ પાણીનું, તો rain water harvesting, soil biotechnology, આ ઘણા ઘણી બધી આપણી ત્યાં પ્રવૃત્તિઓ ચાલે છે. તો એ રૂપે પણ અમને આ કોઝ સપોર્ટ કરવાની ઈચ્છા હતી, એટલે ટાઇટલ સ્પોન્સર તરીકે શ્રીમદ્દ રાજચંદ્ર મિશન ધરમપુર જોડાયું છે અને પૂજ્ય ગુરુદેવશ્રીએ ખાસ આશીષ પાઠવ્યા છે.